6 વર્ષની ઉંમરમાં હિન્દી ભાષા પ્રત્યે પ્રેમ થઈ ગયો હતો એવી છોકરીની આ વાર્તા છે. વર્ષ હતું 1983. શહેર મિન્સ્ક, દેશ બેલારુસ. 6 વર્ષની આ છોકરી પહેલીવાર તેની મમ્મી સાથે એક હિન્દી ફિલ્મ જોવા ગઈ હતી. ફિલ્મનું નામ હતું આવારા. તે આ ફિલ્મના મધુર સંગીત અને તેની હિન્દી ભાષાથી એટલી પ્રભાવિત થઈ કે ટોકીઝની બહાર આવતા જ ગણગણવા લાગી, આવારા હું, આવારા હું, તારા હું. બસ અહીંથી જ તેનો હિન્દી ભાષા પ્રત્યેનો પ્રેમ શરૂ થયો હતો. ઘણી મુશ્કેલીઓનો સામનો કર્યા પછી મહા મહેનતે તેને પોતાના દેશમાં હિન્દી ભાષાના પુસ્તકો મળ્યા. તેણે પોતાના જ દેશમાં હિન્દી ભાષા શિક્ષક શોધીને ભારતથી હજારો કિલોમીટર દૂર રહી હિન્દી શીખવાની શરૂઆત કરી. હિન્દી શીખવાની ધગશને લીધે તે ભારત આવી. ભારત આવીને તેણે હિન્દી ભાષાનું ઔપચારિક રીતે શિક્ષણ મેળવ્યું. ત્યારબાદ તે પાછી પોતાને દેશ ગઈ અને હિન્દીનો પ્રચાર કરવામાં લાગી ગઈ. તેણે પોતાના દેશના લોકોને પણ હિન્દી શીખવાડવાનો નિર્ણય કર્યો. પણ ત્યાંના લોકોને હિન્દી પ્રત્યે બહુ પ્રેમ નહોતો, એટલે તેને વધારે મહેનત કરવી પડે તેમ હતી. તેથી તેણે સહેજ પણ હિંમત હાર્યા વગર પોતાના અથાગ પ્રયત્નો ચાલુ રાખ્યા અને હિન્દી શીખવા માટે ઉત્સુક લોકોનું એક જૂથ બનાવ્યું. અહીં પણ મુશ્કેલીઓ પડછાયાની જેમ તેની સાથે ને સાથે જ હતી. પોતાના વિદ્યાર્થીઓને આ સુંદર ભાષા શીખવાડવા માટે તેણે જગ્યા શોધવાનું શરૂ કર્યું. તેને એવી જગ્યા જોઈતી હતી કે જ્યાં તે તેના વિદ્યાર્થીઓને કોઈપણ પ્રકારના ઘોંઘાટ વગર શીખવાડી શકે. ઘણા પ્રયત્ન કર્યા પછી જેમ તેમ કરીને એક જગ્યા મળી અને તેણે વર્ગ શરૂ કર્યો. તેણે પોતાના જૂના પુસ્તકો શોધ્યા, જેમાંથી વર્ષો પહેલા તે હિન્દી ભાષા શીખી હતી. તેમાંથી તેણે વિદ્યાર્થીઓને ભણાવવાનું શરૂ કર્યું. આ માટે તેને બીજા પુસ્તકોની પણ જરૂર પડી.
આ જરૂરિયાત પૂરી કરવા તેણે હિન્દી ભાષા શીખવાડવા માટેનું એક નવું જ પુસ્તક લખ્યું. આ ઉપરાંત તે હિન્દી ભાષા શીખવાડવા ઇન્ટરનેટનો પણ ઉપયોગ કરે છે. આજના સમયમાં પણ તે આ માધ્યમ દ્વારા ફક્ત પોતાના શહેરની આજુબાજુના રહેવાસીઓને જ નહીં, પરંતુ દુનિયાના બીજા દેશોના લોકોને પણ હિન્દી શીખવાડે છે. તે પોતાના દેશની ઉત્કૃષ્ટ કવિતાઓનો હિન્દીમાં અને હિન્દી રચનાઓનો પોતાના દેશની ભાષામાં અનુવાદ કરે છે. આ વાર્તા કોઈ બોલિવૂડની ફિલ્મની વાર્તા જેવી લાગે છે, પણ આ એક સત્યકથા છે બેલારુસની એક છોકરીના હિન્દી પ્રત્યેના પ્રેમની. બેલારુસની રહેવાસી સુશ્રી અલેસિયા માકોસ્કાયા હિન્દીની શિક્ષિકા જ નહીં, અનુવાદક પણ છે. તેમના હિન્દી પ્રત્યેના પ્રેમની વાર્તા જેટલી રોચક છે તેટલી જ પ્રેરણાત્મક પણ છે. ભારતના રહેવાસીઓ કદાચ કલ્પના પણ નહીં કરી શકે કે કોઈ વિદેશી વ્યક્તિને હિન્દી પ્રત્યે આટલો પ્રેમ હોઈ શકે કે તે આટલી બધી મુશ્કેલીઓનો સામનો કરીને પણ હિન્દી ભાષા શીખે છે અને પોતાના દેશવાસીઓને પણ હિન્દી ભાષા સાથે જોડવાનો પ્રયત્ન કરે છે. ને અજબની છોકરીની ગજબની વાત.